આયા કોઈ ગુરુ તપસ્યા કરતું લાગે. હાલો તો હું એની પાસે જાઉં. ગુરુદેવ, હું તમારા ચરણોમાં આવ્યો છું, મને ચેલો બનાવી દો. ગુરુદેવ, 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 હું બધું કરવા તૈયાર છું.
હા તો હાલ હું તને સંકલ્પ કરાવું, ગુરુ દીક્ષા આપું. ઓમ વિષ્ણુવે નમઃ. હું તને પેલી શિક્ષા એ આપું છું કે ગુરુના બધા આદેશનું પાલન કરવું તારે.
જી ગુરુજી.
આજની શિક્ષા અહીંયા પૂર્ણ થાય છે. લાઈટ બંધ કરી દે, હવે આપણે બે સુઈ જઈએ.
ગુરુદેવ, હું લાઈટ બંધ કરું એમ કરતા આખું બંધ કરી દો ને અંધારું જ થઈ જાય.
છેલ્લા હવે મારો બીજો આદેશ છે કે બહાર જઈને ચેક કરતો હોય વરસાદ છે કે નહીં.
ગુરુજી, વરસાદ તો નથી.
અહીંયા બેઠા બેઠા તને કેમ ખબર?
ગુરુજી, મને કેમ ખબર તો અંબાલાલ દાદાને છે ને 30 તારીખની આગાહી આપેલી છે, એટલે આજ વરસાદ નથી.
હાલ હવે તે મારું કઈ માન્યું તો નહીં જ, પણ હવે બારણું બંધ કરી દે, આપણે બે સુઈ જઈએ.
ગુરુદેવજી, મેં બે કામ કર્યા, તમે એક કામ નહીં કરો.